Chhota Udepur ના નસવાડીમાં બ્રહ્મ સમાજ દ્વારા રામનાથ મહાદેવ મંદિરમાં જનોઈ બદલવા માટે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ વખતે શ્રાવણ માસમાં સોમવારના આજરોજ રક્ષાબંધનનો પર્વ આવ્યો છે, તેને સારો સંયોગ માનવામાં આવ્યો છે. નસવાડીના તમામ બ્રહ્મ સમાજના લોકો બે કલાક સુધી પૂજા અર્ચના કરીને જનોઈ બદલી હતી.
પણ બ્રાહ્મણો માટે આજનો દિવસ બળેવનો દિવસ છે. આજના દિવસે બધા બ્રાહ્મણો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જનોઈ બદલતા હોય છે અને આજે રામનાથ મહાદેવ મંદિર નસવાડીમાં બ્રાહ્મણો ભેગા થઈને, એકત્ર થઈને બળેવ એટલે કે જનોઈ બદલવાનો કાર્યક્રમ કરે છે. આજે ને આજે આ વર્ષોથી અહીંયા આગળ રામનાથ મહાદેવ મંદિરમાં ચાલે છે, એટલા માટે આજે બધા બ્રાહ્મણો ભેગા થઈને યજ્ઞોપવિત બદલશે અને શાસ્ત્રો પ્રમાણે પૂજન કરશે. એમાં એવું છે કે આવો સંયોગ વર્ષોમાં એક વખત થતો હોય છે અને આ વખતે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર છે અને પાંચ સોમવારનો આજે ત્રીજો સોમવાર અને ઉપરથી રક્ષાબંધન ને પૂનમ, આ જે પવિત્ર શ્રાવણ મહિનો છે એની અંદર સારા સંયોગો છે અને સારા સંયોગોમાં પૂજા પણ કરે.
Chhota Udepur જિલ્લાના નસવાડી ખાતે રામનાથ મહાદેવ મંદિરમાં બ્રહ્મ સમાજ દ્વારા જનોઈ બદલવાની પૂજા અર્ચના કરવામાં આવી. તસવીરોમાં જોઈ રહ્યા છો, આ રામનાથ મહાદેવ મંદિર છે. રામનાથ મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના સાથે જનોઈ બદલવામાં આવશે. બેથી અઢી કલાક સુધી પૂજા અર્ચના ચાલશે અને જનોઈ બદલવાની જે પૂજા છે તે કર્યા બાદ બ્રહ્મ સમાજ સ્નાન કરશે અને સાથે સાથે રામનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણના સોમવારના લીધે ભક્તોની પણ ભારે ભીડ છે. નસવાડીમાં દર વર્ષે રામનાથ મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ જનોઈ બદલાય છે. રફીક ધણીવાલા, GSTV.